અહીંયા એકદમ સરસ મજાનો વેઇટ લોસ રેસીપી લઈને આવી છું. નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે આ એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો, તમારું વજન ચોક્કસ ઘટશે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા આજે આપણે એક સરસ મજાનો વેઇટ લોસ રેસીપીનો વીડિયો જોઈશું. ખરેખર મિત્રો ખૂબ જ ઉપયોગી છે. વજન ઘટાડવા માટે તમારા માટે આ રેસીપી સૌથી બેસ્ટ છે. એકદમ સસ્તું ભાડું છે અને સિદ્ધપુરની યાત્રા જેવી છે. આ ઉપાય તમારા માટે નવો શૂન્ય નથી, જાણીતો છે, આપણા દાદી નાની વખતના સમયનો છે. સ્પેશિયલી વજન ઘટાડવા માટે અક્ષીરમાં અક્ષીર આ ઉપાય છે. તો સૌથી પહેલાં અહીંયા રાત્રે સૂતા પહેલાં સાંજે સાત વાગે તમારે આ વસ્તુને પાણીમાં પલાળવાની છે. બાર કલાક સુધી અહીંયા જે મેં વસ્તુ લીધી છે બધી જ વસ્તુને ફરજિયાત પાણીમાં પલાળવી ખૂબ જરૂરી છે. સૌથી પહેલાં તમે જોઈ શકો છો સૂકા ધાણા એક ચમચીથી વધારે લેવાના, એટલે મેં તો બે ચમચી લીધા છે. આજે સૂકા ધાણા છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં potassium, magnesium, zinc, oxide, phosphorus સાથે ઘણા બધા એવા પોષક તત્વો છે કે જે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને વજન ઘટાડવા માટે ખૂબ ઉપયોગી છે. તમારા શરીરની ચરબી તોડી નાખશે ખેંચીને, પાચન સ્ટ્રોંગ કરશે અને તમને રાહત આપશે. તો ખરેખર મિત્રો અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ વેઇટ લોસ ઉપાય છે. તો અહીંયા આપણે સૂકા ધાણાની સાથે સાથે એક ચમચી જેટલો અજમો અને સાથે સાથે એક ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે. અને પછી આપણે એડ કરીશું ચારથી પાંચ મરીનો પાવડર. તો અહીંયા આપણે મરીનો પાવડર ઉમેરી દેવાનો છે. મેં આખા મરી નથી લીધા, મેં અહીંયા મરીને ખલદસ્તાની મદદથી ખાંડી લીધા છે. મિત્રો જીરું અને અજમો છે એની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે જે તમને ખૂબ ઉપયોગ કરે છે વજન ઘટાડવા માટે, ભૂખ્યા રહેવામાં મદદ કરશે, તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. અને સાથે સાથે જે મરીદાણા છે એ તમારા શરીરની ચરબી હોય છે તેને ઓગાળવાનું કામ કરે છે, ભોજનને પચાવવાનું કામ કરે છે. અને ધાણા છે એ તમારા શરીરની ડિટોક્સીકરણ કરે. તમે કોથમીર ખાઓ તો કેટલો ફાયદો થાય છે, તો એ લીલા ધાણા છે ને સૂકા ધાણા, બંનેના ફાયદાઓ સરખા છે. સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરશે, આંખોની રોશનીમાં વધારો કરશે, ખરતા વાળના પ્રોબ્લેમ્સ દૂર કરશે, સાથે સાથે શરીરની તમામે તમામ બ્લોક નસોને ખોલી દેશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ આપે છે. આ બધી જ વસ્તુ તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટ, ગંદા કચરાને દૂર કરવાનું કામ કરે છે. અત્યાર સુધીનું આ સૌથી બેસ્ટમાં બેસ્ટ અસરકારક ઉપાય છે, સ્પેશિયલી વેઇટ લોસ માટેનો. તો અહીંયા આપણે રાત્રે સૂતા સાંજે તમારે સાત વાગે ફરજિયાત આ વસ્તુને પલાળી દેવાની છે. ઓછામાં ઓછું બાર કલાક સુધી ફરજિયાત પલાળેલું રાખવાનું રહેશે. હવે સવારે સાત વાગે તમે જાગો છો ત્યારે તમારે સવારે ભૂખ્યા પેટે નરણા કોઠે આ બધી જ વસ્તુને સારી રીતે ઉકાળી અને ગરણીથી ગાળી અને પી જવાની છે. એ પછી જે વસ્તુ વધે છે, સૂકા ધાણા, પછી અજમો, જીરું, આ બધી જ વસ્તુને ચાવી ચાવીને ખાઈ જવાની છે. જો તમને પસંદ હોય તો, બાકી ન પસંદ હોય તો એનો ઉકાળો પણ પીવો તો પણ ચાલે. તો ચલો હવે આપણે આખી રાત પલળવા. તો અહીંયા તમે જોઈ શકો છો ધાણાનો કલર બદલાઈ ગયો છે, ધાણા ફૂલાઈ ગયા છે. આખી રાત પલળે એટલે કોઈ પણ વસ્તુ હોય એ તો ફૂલાય એટલે એનો કલર થોડો લાઇટ થાય, કારણ કે એનો જે કલર હોય એ પાણીમાં આવી ગયો હોય. તો અહીંયા તમારું પાણી પણ થોડું બ્રાઉન અને થોડું યલો થઈ ગયું હશે. તો હવે આપણે ઉકાળી લેવાનું છે. તો અહીંયા આપણે દસ મિનિટ સુધી આ વેટ લોસ ડ્રિંક્સને ઉકળવા દેવાનું છે. આશરે આપણે ફરજિયાત દસ મિનિટનો ટાઈમ આપવાનો છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. જ્યારે પણ તમારે આ વેટ લોસ ડ્રિંક્સ પી અને વેટ લોસ કરવું છે ત્યારે તમારે થોડું ધ્યાન રાખવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવું, સાથે સાથે તમારા ભોજનની અંદર વધારે પ્રમાણમાં સલાડનો સામેલ કરવો. એ ઉપરાંત તમારા શરીરની અંદર પોષણ મળી રહે એના માટે તમારે નિયમિત રીતે ફુદીનો, કોથમીર અથવા પાલકનું અવશ્ય સેવન કરવાનું રહેશે. સાથે સાથે અહીંયા તમારે ચાલવા જવાનું નથી, પરંતુ ઘઉં, મેંદો અને ખાંડ આ ત્રણ વસ્તુ છે એનું પ્રમાણ બિલકુલ ભોજનમાં ઓછું કરવું, કારણ કે આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર પેટની ચરબી એકદમ ઝડપથી વધારે છે. તો તમને એવું લાગે છે કે તમારું પાચન તંત્ર નબળું છે, તમારું પેટ મોટું છે, તો તમે આટલું ધ્યાન રાખશો, આ વેટ લોસ ડ્રિંક્સ પીશો એટલે તમારું પાચન સ્ટ્રોંગ થશે અને સાથે સાથે તમે થોડું ખાવા પીવામાં ધ્યાન રાખશો એટલે તમારું પાચન પણ એકદમ મજબૂત રહેશે. તો ખરેખર મિત્રો સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે, વજન તો તમારું ઘટશે, સાથે દુનિયાના ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે તો તમે ચોક્કસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો હવે આપણે આ વેટ લોસ ડ્રિંકને દસ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. આપણું આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો ગેસની આંચ છે આવી રીતે ઉકળે એના પોષક તત્વો ચેન્જ થઈ ગયા છે, બધા જ પોષક તત્વો આપણા વેટ લોસ ડ્રિંક્સમાં આવી ગયા છે. તો હવે ગેસની આંચ બંધ કરવાની અને પછી થોડું નવશેકું રહે તે ભૂખ્યા પેટે સવારે નરણા કોઠીએ તમારે એકદમ ચાની ચુસ્કી જેમ લઈએ એમ શીપ લેતા લેતા પીવાનું છે. તો બસ આટલી જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ખાવા પીવામાં અહીંયા તમારે ડાયટ નથી કરવાનું, પરંતુ ભૂખ કરતાં ઓછું જમવાનું અને ખાવા પીવામાં તમારા શરીરમાં પ્રવાહી અને જે કેલરી ઓછી હોય એવો આહાર લેવાનો છે, તમને ચોક્કસ ફાયદો થશે. તો ખરેખર મિત્રો આ સરસ મજાની રેસીપી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ વેઇટ લોસ કરજો.